તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજે આપણે વઘારેલા ચોખા બનાવવાના છીએ. તો આપણે બધી તૈયારી કરી હતી.
અને આપણે હે ને આટલે પાપડીનું ઝાડ ઘેર જ છે, એટલે આપણે પાપડી વેણી લઈએ.
લેવા ના જવું પડ્યું આપણે તો.
હમ
ઘેર જ છે ઝાડ.
આ મારો વારો હોય ને ઈકન ચીટની પાપડીઓ વળજી જુઓ ખાલી.
બધું વાયેલું.
હા, પાપડીઓ વેણીને તમને મળીએ.
અને આરે ઓકરી
આપણા હંગાત જીયા. ચલો,
તો હું પાપડીઓ પાડું.
આ બધા બોલો,
પાપડી તો પાડી દીધી, હવે પાડીશું.
આપણે પાપડી વેણી લીધી, હવે આપણે પાપડી ફોલીને મળીએ.
તો આપણે પાપડી ફોલવાનું ચાલુ જ છે કોમ.
હા,
પણ મિત્રો, મામા તો કોઈ આવતું નહીં.
આપણે આટલે બટાકા, વટાણા અને પાપડી બધું ધોવાય.
એ બધું જોઈએ સામાન.
જા પ્રિન્સ, આ ટીંગુ નાલ પોલી બતાવા.
દીદી દીદી
તો આપણે બટાકા ધોવાઈ જઈએ કમ્પ્લીટ. તો આપણે આટલે હું બટાકા કાપું
સમજી પકડો.
હું પકડું તું ધોઈ માર.
અને પ્રિન્સ.
તો આપણે વધુ વસ્તુ તો તૈયાર થઈ ગયું હો. આપણો કારીગર દેવરાજ.
હા, પહેલા તેલ વેડી દઈએ.
આપણે આપે દેરાવાના પણ
મન
કા
લેજે હો.
મન નતું આવડતું ને એટલે અર્જુનભાઈ આવી ગયા.
હજુ હજુ ભાઈએ શીરો સારો બનાવે છે, એ જ મસ્ત આવે બટાકાની.
હા, તો ચિપ્સ કેવી છે?
ચીપ્સ ચો બનાવવાની છે આપણે.
એ હજુ આપણે બીજા વિડીયોમાં આપણે મેગી શાક બનાવશો.
હમ મજા આવી જાય. હવે આ નાખી દે.
વટાણા, પાપડીના દાણા,
વટાણા અને પાપડી.
બધું મિક્સ.
ડ્રોન કેમેરા જેવું આવે.
મરચું મીઠું નાખો. હવે મરચું મીઠું નાખી દઈએ હજુ ભાઈ. આ
પ્રિન્સ ટોમેટો લેવા જેવું.
આ નાખ્યું મરચું, પછી મરચું,
મરચું, મરચું,
આટલું બધું
મીઠું, હળદર, પછી મીઠું, પછી મીઠું, પછી મીઠું,
હળદર, મીઠું,
પછી મરચું,
પછી મરચું,
પછી
પછી
ધાણા જીરું.
મસાલો,
મસાલો, પછી
પછી ગરમ મસાલો,
ગરમ મસાલો,
પછી ગરમ મસાલો.
પછી ગરમ મસાલો.
ટોમેટો.
ટોમેટા આવી ગયા આપણો મસ્ત મજાનો.
આ મેક્સી આવે.
હા,
મેક્સી આવે.
મસ્ત એમ.
મસાલો, ગરમ મસાલો નાખ્યો ને.
ના, આપણે એકદમ આવું શાક બનાવશે.
થોડો વધારે ગરમ મસાલો નાખવાનો હોય છે.
આટલા આટલા ઉપર ધુમાડો કેવો આવો?
થોડો.
મરચા.
આપણે મરચાં નાખી દીધા અંદર. પાણી નાખી દીધું, પાણી વેડ દીધું એટલે શાક જેવું થઈ ગયું નહીં?
પાણી નાખી દીધું. હમ કોનથી શાકે બને. અને ટીંગુન બધા રમી.
એ પપ્પા, ઓય
લેવા ચોખા નાખી દઈએ.
હવે ચોખા.
તો આપણે ચોખા નાખી દઈએ હવે.
એ એ બગાડવાની નહીં, બગાડવાની જ નહીં.
તો હવે ઈઝી.
મિત્રો, હવે હવે
पतली गली से चमची निकल गई।
તો આપણે હવે આપણે ચોખા ને બધું નાખી દીધું હો.
હા,
હવે તૈયારી જ છે.
पतली गली से पतली गली से चमची निकल गई, ये देखो।
હા, દે લે.
જી આવું કરી.
હું તો એકલી બે રમવું આ ચમચી.
ચમચી રમી.
હાલ હું એ બધું ધોવું, ચમચી બમચી ખાવા બનવાઈ એટલે
તો આપણે તો આપણે ટીંગુ ટીંગુ એ તૈયાર કરી દીધું હો.
એ બધું તૈયાર થઈ ગયું.
તો આપણો વાયરો તો અત્યારે ફૂલ એટલે વાયરો આવે એટલે હોલવાઈ જાય.
હા, આ તો વાયરો.
તૈયાર હો ગયા.
નહીં હુઆ અભી, થોડી દેર રૂક જાઓ.
हमको खाना है, जल्दी वो नहीं। जूस पिला दो मौसमी का।
અમદાવાદજી
એ તો કોને ખબર પડે હવે.
जूस पिला दो मौसमी का।
<laughs> ચોલા
મિત્રો, હવે થોડીક વાર બળવામાં ઠંડીમાં પછી ઉતરે નાઈ જી.
તો સાચી
કરી દે.
ભણવાનું સોની બધા રમે છે પબજી.
પઈ નોકરી નહીં મળે એટલે વેચી સબ્જી. મિત્રો હે ને, ઓન ગાલી અડે ને તો કેટલો બધો ઉનો ખાઈ ગયો.
તો મિત્રો, હું પુષ્પાનું ડાયલોગ મારું ખાલી.
માર.
હું મારું હું મારું હું મારું
ઈ તો બધાને આવડે, બધાને આવડે.
પુષ્પા કો ક્યા ફ્લાવર સમજે ક્યા?
ફાય નહીં, ફાય નહીં,
ફાયર.
ના, હું બોલું.
ના,
ફાયર રે.
પુષ્પા ફાયર નહીં, વેલ્ડ ફાયર. બૂમ.
એવું ના આવે.
એવું જ આવે.
પુષ્પા ફ્લાવર સમજે ક્યા? ફાયર હે ટુ ફાયર નહીં, ફાઇટ ફાયર હે બૂમ.
ફાઈટ ફાયર હે.
એ અંકો.
એ જી હેડ, તું બોલ હેડ.
પુષ્પા કોને
ના બોલે તો હું નાતે બોલ.
એ
પુષ્પા કો ક્યા ફ્લાવર સમજે ક્યા?
ફ્લાવર સમજે કે ફાયર.
ફાયર હે ફાયર.
હેડ જી, આવે તું બોલ હેડ.
ફાય નહીં,
એ બંધા ટીંગુ, બંધા ટીંગુ, બંધા.
પુષ્પા રાજ ઉઠેગા નહીં સારા.
એ
એવું નહીં આવ્યું આવે.
પુષ્પરાજ, પુષ્પરાજ ये झुकेगा नहीं साला।
આ ટીંગુ પેલું પ- પગથી પુષ્પરાજ કરજે.
પક્ષી પુષ્પરાજ
હું કરું હું કરું.
હા, કર.
આગો રાખ.
તેરી ઝલક શરફી.
એરું નહીં આર્યું.
ઇન્ડિયન
હારું નહીં, આ આ આ પ્રિન્સ કરે છે.
દુકાન નહીં.
એવું
હા.
હું કરું યા ઉભે ઉભે કીકા નહીં સાલ.
આવું આવો
પ્રિન્સ પેલું કરજે.
ના આવે યાર, ઓમાં આવે.
આરી આરી કરજે.
હું કરું યા, હું કરું યા, હું કરું યા.
એમના એમના
પુષ્પા પુષ્પા પુષ્પા
એ તને આડતા દે દેગા.
એમના આવે, એમના આવે, ઓમાં આવે.
પુષ્પા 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 રાજ.
એવી તા નહીં આવી તા આવે.
એવું ના આવે, એવું ના આવે.
પુષ્પા પુષ્પા.
એમના
એ હું કરું છે, હું ચંપલ લા ચંપલ જો હું કરું.
બાપ પડતો થયો. હેડી કામ જઈને કર, જઈ કર, જઈને કર.
ચંપલ કરે છે.
મોલે જુમ કરું કર હેડ.
તેરી ઝલક સરફી સર ને નામ
પુષ્પા ચો હેડ્યો, પુષ્પા ચો હેડ્યો ખાવા.
ના એક્શન કરતો હતો.
તો પુષ્પા ખાવા હેડ્યો, જોઈ લો ખાવા.
હેડ ટીંગુ બોલે, હું બોલતો હતો.
તો મિત્રો, અરે
જયદીપજી, આ જયદીપજી, આ શું બનાવ્યું?
આજ અમે ભાત બનાવ્યા.
હા, ભાત બનાયા. તમે આવી જાવ ખાવા.
આઈ જો
હા, જોઈ લો, ચમચી લઈને બેસી જા, જલ્દી હેડો. કેટલી
આજે આપણું દેવ, આજે આપણે શીરો બનાવવાના છીએ.
પાણી
બધું
આ પડી કોથમી
ગાડો બને તૈયાર થઈ જાવ, ઉતાર દઉં.
બનીને તૈયાર થઈ ગયા આપણે.
ચમચો.
કેટલું મસ્ત લાગે ને.
પિઝા જેવું
આ પીઝા દેખો.
પિઝા લાયા તા ને, સાચું નાચું કહું.
તો મિત્રો, હવે આપણે
ચોખા વઘારેલા.
ચોખા ચોખા વઘારેલા રેડી થઈ જાય, જોઈ લો.
હા,
ખાવા મેલ્યા તા આપણે
ઠંડુ થવા.
તો ગરમ જ છે.
એ જોને પેલા પીઝા નહીં,
પિઝા હોય
ના ખીર.
પકોડીનો પકોડીનો મસાલો.
હા, પકોડીનો મસાલો ને એવું લાગે.
ખાઈ ગયો એવું લાગે.
આપણે પકોડી ભરીને ખાવાનું તો ખાઈ ગયા પાવ. પહેલું મુહૂર્ત બસ.
પેલા મને
બીજું મુરત
ત્રીજું મુહૂર્ત
મને
આપણે ચૂલા તો મુહૂર્ત કર્યું ના. બસ
માના
લે કરજે.
નવ જોઉં તો હું ચાખીને જોઉં કેવા બને.
ભાજી નાખ બળ બટાકા બટાકા ભાજી નાખ.
એક નંબર.
મન તો અરે ઉના લાગી
સારું ખો.
ઇતિ ગડા હારી મુરત કરે જીયા.
ના લે
<laughs> જીયા નું લાગ્યું હે ને. જીયા
એક નંબર બનાવી.
જીયા જીયા બનાવી.
મસ્ત, મને તો બહુ ભાયા, પહેલેથી લાગતું છે.
હું હું ચોકલેટ નહીં પીવું.
ખા જલ્દી ખા.
હમ
કેવા બન્યા?
બસ.
મસ્ત.
મન તો આ નહીં
પ્રિન્સ હેડ
જીયાન કેવું કે
લાગતે, ચમ કહું આ મરચા ના જાય એટલે મુરત નથી થતું.
મસ્ત ને, એક નંબર.
હું એ તો આવતી કેમ ભરી.
એક નંબર. પણ મેં વધારે ખારું કરી દીધું.
મસાલો ના ખાચકો મજા આવશે.
ચિયો મસાલો લાવજે.
ગરમ
પહેલેથી ખબર હતી કે સારું બનશે.
આર્યો
પેલા પેલા પેલા
હાય હાય બાપા રે,
લે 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 લે
બધું જતો રે દેવા. બસ
લે.
આ ગોરે આનો
તો મિત્રો, દેવને કેટલો બધો નાચી દીધો.
આપણને મેઠું બહુ ભાવે.
મને ગરમ મસાલો બહુ ભાવે.
આપણે તાર જેટલો જ લીધો છે.
હું તો આટલું નહીં લાગ્યો.
મારથી ઓછો નહીં. જો ખાલી ચેવા થઈ ગયા ભાત છે. અને આપણે ચોખા ગાધા મસ્ત બનાવી, તો આપણે આટલે અમારા વ્લોગનો એન્ડ કરીએ છીએ.
તમે કરીએ છીએ. તમને
તમને મારા ચેનલના વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
તમને અમારા મિસ્ટર ટીંગુ ચેનલના વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.
જય માતાજી.